નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોની અંદર. તો આજે આપણે બતાવશું તમને કે જે ખેડૂતો હોય છે, તો ઘણા ખેડૂતો પાસે આપણે ત્રણ વ્હીલવાળું જે સનેડો ટ્રેક્ટર હોય છે, તો તેની અંદર આપણે દવા છાંટવા માટેનો પંપ પણ ફિટ કરી શકીએ. તો જે આપણી પાસે આ એક સનેડો ટ્રેક્ટર છે એની અંદર આ પંપ ફિટ કરેલો છે અને પંપ કઈ રીતે ફિટ કરેલો છે તે હું તમને બતાવું છું. તો મિત્રો જો આ પંપ અહીંથી અહીંયા આ રીતે ફિટ કરેલો છે. પંપ પણ માર્કેટમાં સસ્તો આવે છે. જો તમારી પાસે આવું સનેડો ટ્રેક્ટર હોય તો તમે ફિટ કરી શકો છો. આ એક અહીંયા પંપ આ રીતે અહીંયા સ્ટેન્ડ બનાવી લોખંડનું અને પંપ અહીંયા ફિટ કરેલો છે અને એ પંપનું કનેક્શન છે જે આ પટ્ટી છે એને ઓપરેટ કરવા માટેની અહીંયા આપેલી છે અને આ એની નળી છે મિત્રો. ચાલો હવે આપણે આગળ જોઈએ કે આ જે સનેડો ટ્રેક્ટર છે તેનાથી આપણે દવા કઈ રીતે છાંટી શકીએ. તો સનેડાની અંદર જે પાણી ભરવા માટે જે આપણે સ્પ્રેની અંદર આ રીતે બેરલનું સેટિંગ કરેલું છે. બેરલની નીચે આ એક ફોર વ્હીલનું ટાયર મૂકેલું છે અને એને સપોર્ટ આપવા માટે આ રીતે બે લોખંડની પટ્ટી ફિટ કરેલી છે આમ સામે, જેથી કરીને બેરલ છે તે સ્ટેબલ રહે એની જગ્યાએ અને કે આડાઅવળું ન થાય પાણી ભરાતા. બસો લીટરનું બેરલ છે. બેરલની ઉપર આ રીતે ત્રણ કાણા કરવામાં છે. આ જે હોલ છે મોટું, ત્યાંથી આપણે બેરલને ભરવાનું રહે છે પાણીનું અને ત્યાંથી કેમિકલ નાખવાનું હોય છે. અને આ બીજા બે કાણા છે એમાંથી આ છે એ જે આપણે પંપની અંદર પાણી જાય છે તે છે અને આ જે પંપની અંદરથી પાછું પાણી રિટર્ન આવે છે ત્યાં પાઇપ છે. અહીંથી બંને પાઇપો જે પંપ સુધી ગઈ છે. તો જે આપણી જે આ ઇનલેટ પાઇપ કહી શકીએ આને, કે જે આ પંપની અંદર પાણી જાય છે અને જે આ જે આપણા પંપની અંદરથી જે વધારાનું પાણી છે પ્રેશરની સાથે ફરીથી રિટર્ન આવે છે એ છે. અને આ આપણી નોઝલ ફિટ કરેલી છે. આખું સેટઅપ સનેડા ટ્રેક્ટરની અંદર ફિટ કરેલું છે, જે મેં તમને કીધું એ પ્રમાણે, અને બહુ સસ્તાની અંદર થઈ જાય છે. ચાલો તો હવે આપણે જોઈએ કે આનું કામ કેવું છે. આ સનેડામાં પાણી ભરાય છે અને હવે આગળ પંપ ચાલુ કરીએ આપણે. આ હિરેનભાઈ અહીંયા પંપ ચાલુ કરેલો છે. જો પ્રેશર કેવું આવે. અત્યારે તો હિરેનભાઈ નારેડીમાં દવા છાંટે, આ પહોંચી જાય છે કમ્પ્લીટ, ફુવારો વાંધો નથી. હવે આગળ આપણે ઘઉંમાં છાંટીને બતાવશું તમને. સનેડો આવે છે ઘઉંમાં દવા છાંટવા માટે. હવે આગળ આપણે ઘઉંમાં દવા છાંટી અને તમને બતાવીએ કે કેવું એનો પંપનું રિઝલ્ટ છે, જે આપણે જુગાડથી ફિટ કરેલો છે તે પંપનું. તો આ રીતે સનેડો કામ કરે છે. જે સનેડાની અંદર આપણે પંપ ફિટ કરેલો છે તે જો આ રીતે ઘઉંની અંદર દવા છટાઈ છે. હિરેનભાઈ દવા છાંટે છે આપણા.
મિત્રો, વિડીયો જો તમને ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને તમારા મિત્રોને શેર કરજો, લાઈક કરશો. આભાર મિત્રો. જોઈ શકો છો તમે સનેડાનું કામ કેવું છે તે.